નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિના જાની. Gujarat twenty news સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. Dholka ના Vataman ગામે આઈસર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, એકનું મોત નીપજ્યું. Dholka તાલુકાના Vataman ગામમાં રહેતા ગોપાલભાઈ નરસિંહભાઈ મકવાણા ઉંમર આશરે પચીસ વર્ષ અને હરીશભાઈ નરસિંહભાઈ મકવાણા ઉંમર આશરે બાવીસ વર્ષના વહેલી સવારે ખેતરમાં ઘઉંનું વાવેતર કરવા માટે તેમનું મોટરસાયકલ બાઇક લઈને ઘરેથી નીકળ્યા હતા. તેવામાં Vataman બાપા સીતારામ મઢુલીની બાજુમાં સોલંકી મરચા ભંડાર દુકાનની સામે પૂર ઝડપે સીએનજી ગેસ ભરેલી જીજે અઢાર બીટી છોતેર સત્યાસી આઈસર સાથે અકસ્માત સર્જાયો હતો. Vataman ગામના સોલંકી મરચા ભંડારના માલિક મુન્નાભાઈ હરિભાઈ સોલંકી દોડી આવતા એકસો આઠને ફોન કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્ત બંને ભાઈઓને Dholka ક્લીકુંડ પાર્થનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં નાનાભાઈ હરીશભાઈ નરસિંહ મકવાણા નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસને જાણ કરતા નજીકમાં આવેલી Vataman ચોકડી ઉપર પોલીસ ચોકીના ટીઆરબી જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આઈસરના ચાલકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચારો જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat twenty news Dholka.